જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે સંકટમોચન હનુમાન મંદિર. તો મિત્રો, આ મંદિર તમે ગોધરા નેશનલ હાઈવે રોડ પર જાઓ છો તો ખડકી ગામ અને ટોલ નાકાની બાજુમાં જ તમને આ મંદિર જોવા મળે છે મિત્રો. તો આ મંદિરનું રહસ્ય એ છે કે અહીંયા બે ચમત્કારિક પથ્થર આવેલા છે મિત્રો, અને એ ચમત્કારિક પથ્થર પર તમે બેસો છો તો તમારી મનોકામના પૂરી થવાની હોય તો પથ્થર છે તે ગોળ ફરશે, અને જો નહીં થવાની હોય તો પથ્થર ઊંધી દિશામાં ફરશે મિત્રો. તો આજની મુલાકાત આપણે આ મંદિરની લઈશું અને બજરંગબલીના દર્શન પણ આપણે કરવાના છે. તો હવે આપણે ફટાફટ આગળ વધીશું મિત્રો.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે આ છે પ્રવેશ દ્વાર, સંકટમોચન હનુમાનજીના મંદિરનો પ્રવેશ દ્વાર આવી ગયો છે. અને અહીંયા તમે પ્રવેશ દ્વારથી આગળ જાઓ છો એટલે તમને નાના મંદિરના દર્શન થાય છે. તો અહીંયા લીમડાની નીચે તમને નાનું મંદિર જોવા મળે છે બજરંગબલીનું. તો અહીંયા પહેલાં આપણે નાના મંદિરના દર્શન કરીશું, ત્યાર પછી જે મોટું મંદિર છે ત્યાં આપણે જવાનું છે. તો અહીંયા તમે હનુમાનજીની પ્રતિમાના દર્શન કરી શકો છો મિત્રો, કે આ રીતના તમને હનુમાનજીની પ્રતિમાના દર્શન થાય છે નાના મંદિરે. અને આ રીતના મંદિરનો વ્યૂ જોવા મળે છે તમને. અને સામેની તરફ દેખાઈ રહ્યું છે તે છે મિત્રો મોટું મંદિર. તો આપણે ત્યાં જઈશું ફાઇનલી અને ત્યાં પણ આપણે દર્શન કરીશું. અને સાથે સાથે એ મંદિરમાં બે ચમત્કારિક પથ્થર છે તે પણ આપણે જોવાના છે અને તેનું રહસ્ય શું છે એ પણ તમને બતાવવાના છે. બરાબર છે મિત્રો? તો આ રીતના તમને મંદિરનો વ્યૂ જોવા મળે છે બહાર, સંકટમોચન હનુમાન મંદિર. અને અહીંયા શનિવારના દિવસે તમને અહીંયા હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ તમને જોવા મળે છે આ મંદિરમાં. તો હવે આપણે મંદિરની અંદર જઈશું. તો આ રીતના તમને મંદિરનો વ્યૂ જોવા મળે છે અને આ રીતના જોઈ શકો છો કે ઘણા બધા ભક્તો હનુમાનજીના દર્શન કરી રહ્યા છે. તો આપણે પણ હનુમાનજીના દર્શન કરીશું અને તમને પણ લાઈવ દર્શન કરાવીશું મિત્રો. તો આ રીતના તમને હનુમાનજીની પ્રતિમાના દર્શન થાય છે, લાઈવ દર્શન કરી શકો છો હનુમાનજીના. અને ચમત્કારિક પથ્થર પણ તમને બતાવવાના છે. તો પાછળનો વ્યૂ કેવો છે પણ તમને બતાવીશું. તો અહીંયા તમને હનુમાન ચાલીસા જોવા મળે છે, અહીંયા વાંચી શકો છો તમે હનુમાન ચાલીસા. અને અહીંયા તમે રામ ભગવાનનો ફોટો પણ તમને જોવા મળી જશે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. આ રીતના તમને વ્યૂ જોવા મળે છે. અને આ છે સંકટમોચન હનુમાન મંદિર ખડકી. પૂરી માહિતી તમે વાંચી શકો છો મિત્રો, જોઈ શકો છો તમે. આ રીતના તમને વ્યૂ જોવા મળે છે મંદિરનો. આ બધી માહિતી તમે વાંચી શકો છો મિત્રો. હનુમાન દાદાની આરતી લખેલી છે અહીંયા, તો હનુમાન દાદાની આરતી પણ તમે વાંચી શકો છો. અને અહીંયા હવે આપણે પથ્થર બતાવીશું તમને. અને આ જોઈ શકો છો કે અહીંયા ભક્તો છે તે પોતાની મનોકામના જોઈ રહ્યા છે પથ્થર પર બેસીને મિત્રો. તો આપણે પણ પથ્થર પર બેસીશું અને આપણી પણ મનોકામના આપણે જોઈશું પોતે જ. તો આ રીતના તમને પથ્થર જોવા મળે છે, જોઈ શકો છો. તો આ છે બે પથ્થર.
તો આપણે બજરંગબલીનું નામ લેવાનું છે અને પથ્થર લેવાનો છે અને પથ્થર ઉપર બેસીને જોવાનું છે આપણું મનોકામના પૂરી થવાની છે કે નથી થવાની. તો તમે જે ધારો છો મનોકામના અને ત્યાર પછી તમારે જે કામ ધારો છો અને બજરંગબલીનું નામ લઈને તમારે પથ્થર પર બેસવાનું રહે છે અને પથ્થર ગોળ ફરે છે એટલે સમજી જવું કે તમારી મનોકામના પૂરી થવાની છે મિત્રો. તો જોઈ શકો છો કે પથ્થર છે તે સીધી દિશામાં ફરે છે અને ગોળ ફરે છે, એટલે આપણી મનોકામના પૂરી થવાની છે. તો આ રીતે તમે પથ્થર પર બેસીને તમારી મનોકામના જોઈ શકો છો. અને હવે આપણે પથ્થર પાછો મંદિરમાં મૂકી દઈશું બજરંગબલીનું નામ લઈને. અને આપણે બજરંગબલીના લાઈવ દર્શન તમને કરાવવાના છે. જોઈ શકો છો કે આ છે લાઈવ દર્શન બજરંગબલીના, તમે કરી શકો છો વિડીયોના માધ્યમથી. અને આ છે ચમત્કારિક પથ્થર, જોઈ શકો છો. આ બંને મિત્રો ચમત્કારિક પથ્થર છે. તો તમે કોઈ પણ પથ્થર પર બેસી શકો છો અને તમારી મનોકામના જોઈ શકો છો. તો આ રીતે તમને મંદિરની અંદર વ્યૂ જોવા મળે છે. બજરંગબલીના દર્શન પણ તમને કરવા મળે છે.
મિત્રો, આપણે બજરંગબલીના દર્શન કર્યા અને ચમત્કારિક પથ્થર પર તમને બતાવ્યા મિત્રો. તો આ મંદિરનું રહસ્ય એ જ છે મિત્રો. તો આ મંદિરે આવો તો મિત્રો તમારી મનોકામના જો પૂરી થવાની હોય તો એ પથ્થર ગોળ ફરે છે, તો તમે પથ્થર પર બેસીને તમારી મનોકામના જોઈ શકો છો મિત્રો. તો આટલેથી વિડીયો મિત્રો આપણો સમાપ્ત કરે છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં મિત્રો. જય માતાજી.